નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુજરાતની અંદર ભાઈઓ અત્યારે વરસાદ તબાહી મચાવી રહ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમની અંદર વરસાદ ક્યાં તબાહી મચાવી શકે છે. સાથે મિત્રો ઓગણીસ તાલુકાઓ ગુજરાતની અંદર રેડ એલર્ટ ઉપર જાહેર કરી દેવામાં આવ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર જે વરસાદ તબાહી મચાવી રહ્યો છે, કે પછી રાજકોટ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, વાપી હોય કે સુરત હોય, ખાસ કરીને અત્યારે મિત્રો વાત કરીએ તો ઉત્તર ભાગોની અંદર પણ વરસાદ તબાહી મચાવી રહ્યો છે. મળતી માહિતી મુજબ મિત્રો વાત કરીએ તો આગામી છ દિવસની અંદર ગુજરાતની અંદર આગાહી આપવામાં આવી છે અને છ દિવસની અંદર અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્ર ભાગોની અંદર પડી શકે છે. તમને લોકોને ખબર છે કે અત્યારે ઉત્તર ભાગોની અંદર પણ વરસાદ ખૂબ જ પડી રહ્યો છે. ઉત્તર ભાગની અંદર મિત્રો આપણે વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ આ ડિસ્ટ્રિક્ટની અંદર મિત્રો વરસાદ ભાઈ ખૂબ જ પડી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્ર ભાગોની તો ભાઈ વાત જ ના કરો, કારણ કે સૌરાષ્ટ્રની અંદર જે વરસાદ પડી રહ્યો છે ને, તમે આ વીડિયો ક્યાંથી જોવો છો, તમારા ગામડાની અંદર વરસાદ છે કે નહીં અવશ્ય કમેન્ટ કરીને જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અત્યારે ગુજરાતની અંદર ક્યાં ક્યાં કેવો વરસાદ પડી રહ્યો છે. બાકી આ વિડીયોને બંને એટલો તમારે શેર કરી દેવાનો છે, કારણ કે મિત્રો બધાને વરસાદની માહિતી મળી જાય જોવો. કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલ અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમારા સમક્ષ લાવતો હોઉં છું. તો વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલતા નહીં. ધન્યવાદ.